સુરત કાપોદ્રા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. સત્તર વર્ષ કિશોર ઘરે જતો હતો, એ દરમિયાન એક ઈસમે આડેધડ ચપ્પુના ઘા કરીને હત્યા કરી નાખતા સમગ્ર વિસ્તારમાં લોકોમાં રોષ ફાટી નીકળ્યો હતો.
કાપોદ્રામાં મોડી રાત્રે બંબા ગેટ પાસેથી ઘરે જઈ રહેલા સત્તર વર્ષના કિશોર પાસે એક ઈસમે પૈસાની માંગણી કરી માથાકૂટ કરી હતી. રૂપિયા નહીં આપતા માથા ફરેલા યુવકે ચપ્પુથી હુમલો કરી કિશોરની હત્યા કરી નાખી. આ ઘટનાને પગલે મોડી રાત્રે લોકોએ પોલીસ મથકને ઘેરી લીધું હતું. પોલીસ સૂત્રોથી મળેલી માહિતી મુજબ સત્તર વર્ષનો પરેશ અરવિંદ વાઘેલા સોમવારે રાત્રે જઈ રહ્યો હતો ત્યારે પ્રભુ રવિરામ શક્તિ સાથે રૂપિયાની લેતી દેતીમાં માથાકૂટ થઈ હતી. આ માથાકૂટમાં પ્રભુએ પરેશના પેટના ભાગે મારી દેતા તે લોહી લુહાણ થયો હતો. આ ઘટના બનતા સ્થાનિક લોકો એકત્ર થઈ ગયા અને પરેશને હોસ્પિટલે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેને મૃત જાહેર કરાયો. આ ઘટનામાં અન્ય બે યુવક પણ ઇજાગ્રસ્ત થયા હોવાનું જાણવા મળ્યું છે. નજીકની હોસ્પિટલમાં બંનેને સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. બીજી તરફ લોકોનું ટોળું કાપોદ્રા પોલીસ મથકે પહોંચ્યું હતું. પોલીસે હત્યારા પ્રભુ શેટ્ટીની ધરપકડ કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
ગીતાબેન.
ગીતાબેન, શું ઘટના બની હતી?
બની આ બે ભાઈ કારખાની બેન ભાઈ આવતા હતા. છોકરી આગળ વહી ગઈ ની થોડોક વાંહે રહી ગયો અને એ આમથી ઓલી મોટી શેરીમાં કોકને સરી મારીને આવ્યો અને આ છોકરો વસમાં આવ્યો ને એને પસાડીને મારવા માંડ્યા. એ કામેથી કારખાને માર મારા મારા દેરનો છોકરો છે.
કોને શું લેવામાં આવ્યો?
એટલે એ આમથી બીજાથી ધમાલ કરીને આવ્યો ને દાજમાં એને મારવા માંડ્યો સાહેબ. એ તો હાલ્યો તો કામે જ બેન ભાઈ હાલ્યા હતા કારખાને આઠ વાગ્યા. હા, તો એને મારવા માંડ્યો અને અહીંયા ચોવીસ કલાક એ શેરીમાં બેહી રહે. બેનું દીકરીઓ નીરાય ના હોય, કોઈને ક્યાંય જવાય નહીં, ને અહીંયા બેહી રહે.
અ, કઈ કઈ મારવાનું કઈ કારણ ખરું?
અને
શું લેવા માર્યું?
અરે છોકરો કોઈ બોલે સાહેબ, તમે એને બોલાયો હોય ને તો તમને રોવા મળે એવો છોકરો છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ અમારા છોકરાને સજા દીધી ને અમારા છોકરાને થયું ને એવું જ એને થવું જોઈએ.
શું કેટલી ઉંમર છે ને શું નામ છે?
એનું નામ છે પરેશ.
મારું નામ જાસોલિયા હિતેશ છે. ઘણા સમયથી કાયદો વ્યવસ્થા જે કથળી રહી છે, જ્યારે દારૂના, ડ્રગ્સના અનેક કિસ્સાઓ મીડિયા સમક્ષ આવી રહ્યા છે, ત્યારે આ સ્લમ એરિયામાંથી જે આ બાળકો એટલે કે બે ભાઈ બહેન કારખાનેથી આવતા હતા અને આ વિસ્તારની માહિતી મળવા મુજબ કે ભાઈ એ કારખાનેથી આવતા હતા તો તે દારૂ પી અને રોડ ઉપર ઊભો હતો અને આ બાળક પાસેથી કંઈક નજીવા પૈસા માગે છે, વીસ રૂપિયા કે પચાસ રૂપિયાની માંગ કરે છે. આ બાળકના ખીચામાં પૈસા ન હોવાથી આ બાળકે પૈસા ન આપ્યા હતા, જેથી કરી અને એમની દાજ રાખી અને દારૂનો નશો કર્યા પછી આ તમામ ઘટનાઓ બની છે. જે આરોપીને અત્યારે માહિતી મળતા મુજબ આરોપીને પકડી પાડ્યો છે અથવા તો હાજર થયો છે એવી માહિતી છે. અને આ સમગ્ર પરિવારના જે કંઈ અહીંયા સ્લમ એરિયાના માણસો અહીંયા આવ્યા છે, જે એક જ માંગ કરે છે કે કાયદો વ્યવસ્થા કથળી રહી છે, જે આ પરિવાર સાથે બન્યું એ કોઈ પરિવાર સાથે ન બનવું જોઈએ. દારૂના નશાઓ, ડ્રગ્સના નશાઓ આ એરિયામાં અનેક લોકો કરી રહ્યા છે, ત્યારે આ દારૂના અડ્ડાઓ પણ જે જગ્યાએ ઘટના બની એની આજુબાજુમાં પણ અડ્ડાઓ એટલા ચાલી રહ્યા છે. તો આ પોલીસ તંત્રને અને કાયદા વ્યવસ્થાને મારી એક વિનંતી છે કે આવી ઘટનાઓ આજે નહીં પણ ક્યારે ભવિષ્યમાં ન બનવી જોઈએ અને આ પરિવારને કાયદાની રૂએ ન્યાય મળવો જોઈએ અને વહેલી તકે મળવો જોઈએ.